મનપા અને ટોરેન્ટ ગ્રુપના યુએનએમ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે અઠવામાં બે કરોડ પંચોતેર લાખ અને રાંદેર ઝોનમાં બાર કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવેલા બે ગાર્ડનોનું કેબિનેટ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. અઠવા ઝોન સ્થિત સમાજ સુધારક શ્રી રવિશંકર મહારાજ ગાર્ડન પાંચ હજાર સાતસો સ્ક્વેર મીટર એરિયામાં ફેલાયો છે, જેમાં વોકવે, ટ્રી કોર્ટ વગેરે જેવી અદ્યતન સુવિધાઓ તૈયાર કરવામાં આવી છે. ગાર્ડનમાં બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયાની સાથે રમતગમત માટે બાસ્કેટબોલ, સિટિંગ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. તે ઉપરાંત રાંદેરનું જ્યોતિન્દ્ર દવે ગાર્ડન ઓગણત્રીસ હજાર સ્ક્વેર મીટર એરિયામાં છે. તમામ વય જૂથના લોકોને ધ્યાનમાં રાખીને ગાર્ડન ડેવલપ કરવામાં આવ્યું છે. ગાર્ડનમાં મલ્ટીપર્પઝ લોન છે. તે ઉપરાંત બાળકોના રમતગમત માટે ચિલ્ડ્રન પ્લે એરિયા વિશેષ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. લોકો સ્વાસ્થ્ય માટે યોગ કરી શકે તે માટે યોગા લોન અને formal plaza, forest lawn, children play area, outdoor gym, parking સહિતની વિવિધ અદ્યતન સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. પાલિકા અને ટોરેન્ટ ગ્રુપના યુએનએમ ફાઉન્ડેશન દ્વારા પીપીપી ધોરણે તૈયાર કરવામાં આવેલા બંને ગાર્ડનનું શનિવારે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મેયર દક્ષેશ માવાણી અને ધારાસભ્યો હાજર રહ્યા હતા.
બગીચાઓના શહેર તરીકે ઓળખાય છે. અહીંયા અઢીસોથી ઉપરાંત બાગ બગીચા, શાંતિકુંજ સુરત શહેરમાં છે. આજે બે બગીચા જો મહત્વના છે, જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રવિશંકર મહારાજ ઉદ્યાન, એ બંનેનું ટોરેન્ટના સહયોગથી પુનરુત્થાન કરવામાં આવ્યું છે અને એમનું રીડેવલપમેન્ટ બંને ગાર્ડન્સનું કરવામાં આવ્યું છે. આજે માનનીય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને અન્ય પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આ બંને ગાર્ડન્સને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ બધા જ આ ગાર્ડનમાં ફિટનેસ અને સારી હવા એવું બધાના થકી ફિઝિકલ એક્ટિવિટીઝ કરે એવી હું પ્રાર્થના કરું છું.
સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ પીપીપી મોડેલ દ્વારા બે ગાર્ડનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અમારા કેન્દ્રના જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે આ બંને ગાર્ડન પીપીપી મોડેલે ટોરેન્ટ દ્વારા સીએસઆર ફંડમાંથી રીડેવલપનું કામ કરવામાં આવ્યું છે. ખૂબ જ આધુનિક બંને ગાર્ડન બનાવવામાં આવ્યા છે. આવનાર સમયમાં જનતાને આ ગાર્ડન થકી વોકિંગ માટે, સિનિયર સિટીઝનોમાં બેસવા માટે ખૂબ જ ઉપયોગી થનાર છે. ત્યારે આજથી આ બંને ગાર્ડન ખુલ્લા મૂકવામાં આવ્યો છે. જાહેર જનતાને અપીલ કરું છું, આ ગાર્ડનનો મેક્સિમમ લાભ લે. આવનાર સમયમાં બીજા પણ ગાર્ડન આ રીતે પીપીપી મોડેલે ઇમ્પ્લિમેશન કરવા સુરત મહાનગરપાલિકા જઈ રહી છે. કોઈ ટિકિટ નથી.